નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedut Khabar YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. ગુજરાતના ખેડૂતોને નવું વર્ષ ફળશે. ખેડૂતોને તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. રૂપિયા બે હજાર ચારસો અને પચીસ પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી કરવામાં આવશે. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે આ ખરીદી કરવામાં આવશે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા સમગ્ર રાજ્યમાં ગ્રામીણ કક્ષાએ વીસીઈ મારફતે તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસથી કરવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો ખેડૂતો ખેડૂતોના ઘઉંના પાકની સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ઇલેક્ટ્રિક વાહનોના ક્ષેત્રમાં પાંચ કરોડ નોકરીઓનું સર્જન થશે. કેન્દ્રીય મંત્રી કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ગુરુવારે કહ્યું કે દેશના ઈવી સેક્ટરમાં બે હજાર ત્રેવીસ સુધીમાં લગભગ પાંચ કરોડ નોકરીઓનું સર્જન થશે. ગડકરીએ જણાવ્યું હતું કે બે હજાર ત્રીસ સુધીમાં ભારતીય ઇલેક્ટ્રિક વાહનોનું બજાર વીસ લાખ કરોડ રૂપિયા સુધી પહોંચવાની સંભાવના છે. પીટીઆઈ મુજબ કેન્દ્રીય મંત્રીએ એમ પણ કહ્યું કે બે હજાર ત્રીસ સુધીમાં ઇલેક્ટ્રિક વ્હીકલ ફાઇનાન્સ માર્કેટનું કદ ચાર લાખ કરોડ રૂપિયાની આસપાસ પહોંચી જશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પ્રિલિમિનરી પરીક્ષા બાવીસ ડિસેમ્બરે યોજાશે. મિત્રો, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા આયોજિત રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની જગ્યા પર ભરતી માટેની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની જગ્યા પર ભરતી માટેની પ્રિલિમિનરી પરીક્ષા આગામી તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને રવિવારના રોજ યોજાવાની છે. ઉલ્લેખનીય છે કે પરીક્ષાના સુચારુ આયોજન અંગે તાપી નિવાસી અધિક અધિક કલેક્ટર આર આર બોરડના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી અને બાવીસ ડિસેમ્બરના રોજ આ પરીક્ષા યોજવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો હવામાન વિભાગ દ્વારા કડકડતી ઠંડીની આગાહી કરવામાં આવી. રાજ્યમાં ઠંડીના કારણે લોકો ઠૂંઠવાઈ રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ ઠંડીની આગાહી કરાઈ છે, જેમાં નલિયા અને પોરબંદરમાં કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. નલિયામાં સૌથી ઓછું પાંચ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પંદર ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે. નલિયામાં તાપમાન છ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. આમ મિત્રો, વાત કરીએ તો આગામી પાંચ દિવસ હજુ પણ કડકડતી ઠંડી પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઘટાડો થયો. સોના અને ચાંદીના ભાવમાં આજે જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. ચોવીસ કેરેટ સોનું એક હજાર ઓગણત્રીસ રૂપિયા સસ્તું થઈને પંચોતેર હજાર છસો ઓગણત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું ઓગણસિત્તેર હજાર બસો છોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. ચાંદી બે હજાર બસો ચૌદ રૂપિયા ઘટીને છ્યાસી હજાર આઠસો છેતાલીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર આવી ગઈ છે. સોના અને ચાંદીની સાથે શેરબજાર અને રૂપિયામાં પણ આજે ઘટાડો નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો નાણામંત્રી રાજ્યોના નાણામંત્રીઓ સાથે પ્રી બજેટ બેઠક કરશે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ કરવામાં આવશે અને આ માટે નાણામંત્રી સાથે બેઠકો ચાલી રહી છે. વીસ ડિસેમ્બરે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દેશના રાજ્યોના નાણામંત્રીઓ સાથે પ્રી બજેટ બેઠક કરશે. બજેટ બે હજાર પચીસ પહેલા આ મહત્વપૂર્ણ બેઠક યોજાવા જઈ રહી છે, જેમાં રાજ્યોના નાણામંત્રીઓ દેશના બજેટથી તેમની શું અપેક્ષાઓ રાખે છે તે જણાવવા જઈ રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સ્માર્ટ મીટર માટે સરકારે જાહેર કરી રિબેટ યોજના. સ્માર્ટ મીટર પ્રીપેઇડ ગ્રાહકો માટે બે હજાર ચોવીસ પચીસમાં બે ટકાનું રિબેટ આપવામાં આવશે એમ ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડની યાદીમાં જણાવવામાં આવ્યું છે. ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલા રીડેવલપમેન્ટ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ હેઠળ એક નોંધપાત્ર પહેલ સ્માર્ટ મીટરિંગ પ્રોજેક્ટ સમગ્ર દેશના અન્ય રાજ્યોની સાથે હવે ગુજરાતમાં પણ અમલમાં મૂકવામાં આવી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. રાજ્યના અગત્યના માર્ગોના ડેવલપમેન્ટની કામગીરી વધુ ગતિશીલ બનશે. સરકારે આ માર્ગોને સુધારવા એકસો એકત્રીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. પેથાપુરથી નારીદપુર અને ખેરવા સુધીના બાવીસ પોઈન્ટ ચાલીસ કિલોમીટરના માર્ગ માટે સત્યાવીસ પોઈન્ટ પંચોતેર કરોડ ફાળવવામાં આવ્યા છે. જામનગરથી લાલપુર અને લાલપુરથી વેરાદ માટે એકત્રીસ પોઈન્ટ પંચ્યાસી કિલોમીટરના રસ્તા માટે અઢાર પોઈન્ટ બે કરોડ ફાળવવામાં આવ્યા છે. નડિયાદથી પેટલાદ અને ખંભાત સુધીના ચોવીસ કિલોમીટરના માર્ગ માટે ત્રેવીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા છે. ચીખલીથી ધરમપુર વીસ કિલોમીટરના રસ્તા માટે ઓગણીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. જ્યારે ભુજ અને મુદ્રા વચ્ચે તેતાલીસ પોઈન્ટ પચાસ કિલોમીટર માટે બેતાલીસ પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આમ મિત્રો, વાત કરીએ તો રાજ્યના તમામ રસ્તાઓ ફરીથી વિકસવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો અમિત શાહના આંબેડકર નિવેદનનો ગુજરાતભરમાં વિરોધ. મિત્રો, સંસદમાં અમિત શાહના નિવેદન બાદ ગુજરાતમાં ભારે વિરોધ જોવા મળ્યો છે.
અમદાવાદમાં એનએસયુઆઈ દ્વારા ગુજરાત યુનિવર્સિટી બહાર વિરોધ કરવામાં આવ્યો હતો. હાથમાં બેનર અને સૂત્રોચ્ચાર સાથે એનએસયુઆઈના કાર્યકર કાર્યકરો વિરોધ કરી રહ્યા હતા, જેમની પોલીસે તરત જ અટકાયત કરી હતી. એકસો પચાસથી વધુ પોલીસ કર્મીનો સ્ટાફ હોવા છતાં એનએસયુઆઈના કાર્યકરોએ પોલીસ વાન પર ચડીને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અગ્નિવીર વાયુ ભરતી માટે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું. ભારતીય સેનામાં જોડાવા માંગતા યુવાનો માટે એક સારા સમાચાર આવ્યા છે. ભારતીય વાયુસેનાએ એટલે કે આઈએએફે અગ્નિપથ યોજના હેઠળ અગ્નિવીર વાયુ પ્રવેશ જીરો એક બે હજાર છવ્વીસ માટે સૂચના જાહેર કરી છે. અગ્નિવીર એક એર ભરતી બે હજાર અગ્નિવીર એર ભરતી બે હજાર પચીસ માટે અરજી પ્રક્રિયા જાન્યુઆરીમાં શરૂ થશે. લાયક અને રસ ધરાવતા ઉમેદવારો સાત જાન્યુઆરીથી સત્તાવાર વેબસાઇટ અગ્નિપથ વાયુ ડોટ સીડીએસસી ઇન પર જઈને અરજી કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આ વિદ્યાર્થીઓ માટે એસટી એક્સ્ટ્રા બસ દોડાવાશે. મિત્રો, બાવીસ ડિસેમ્બરે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પ્રિલિમ પરીક્ષા યોજાવા જઈ રહી છે. આના ઉમેદવારો માટે ગુજરાત એસટી બસે એક્સ્ટ્રા બસની સુવિધા કરી છે. જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષામાં પહેલીવાર બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ લેવાશે. ઉપરાંત ઉમેદવારોને પરીક્ષામાં પહોંચવા એસટી બસની વ્યવસ્થા કરાઈ છે. તમામ ઉમેદવારો તમામ જિલ્લાઓમાં કુલ સાતસો ને છપ્પન પેટા કેન્દ્ર પર પરીક્ષા યોજાશે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા, અગત્યના, સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.